ભીષ્મ કહે છે કે હે Krishna, મારી એક દીકરી છે, મૃત્યુ નજીક છે, આ દીકરીને કોની સાથે પરણાવી? હું તો હમણાં મરી જઈશ, કોની સાથે પરણાવો? ભગવાન Krishna કે ગમે ને પરણાવી દો, મને શું, મને શું કામ પૂછો દાદા? અરે પણ સાંભળો Krishna, મરણ ખાટલે છે હું, મારી દીકરીની જવાબદારી એવા વ્યક્તિના હાથે દેવી કે જેની સાર સંભાળ રાખે. આ વ્યક્તિની સાથે મારે આ દીકરીને પરણાવી છે કે જે દેખાવમાં અતિ સુંદર હોય. પ્રભુ કે એમ કેવો સુંદર? એટલે ભીષ્મજી બોલે છે કે જે ત્રિભુવનમાં, ત્રણેય લોકમાં એની સુંદરતાની બરાબર બીજા કોઈ સુંદર વ્યક્તિ ન હોય એવો સુંદર. તો Krishna કહે છે કે એવો વર કયો છે? ભીષ્મ દાદા કે હે Krishna, તમારા સિવાય એવો બીજો વ્યક્તિ કોણ હોઈ શકે? હે Krishna, મારે મારી દીકરીના લગ્ન તમારી જોડે કરાવવા છે. Krishna કે પણ તમારી કઈ દીકરી? તમે તો બ્રહ્મચર્યનું પાલન કર્યું છે આજીવન. ભીષ્મ કે ના ના, તો પણ મારે એક દીકરી છે. કઈ? ઇતિ મતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની. હે પ્રભુ, ઇતિ મતિ, આ મારી બુદ્ધિ છે ને, મારી મતિ, એ જ મારી દીકરી છે. અને આ મારી બુદ્ધિના, મારી મતિના તમારી સાથે મારે લગ્ન કરાવવા છે. એટલે મૃત્યુ વખતે પ્રભુ આ મારી બુદ્ધિ તમારા જ શરણોમાં સ્થિર થઈ જાય એવા મને આશીર્વાદ આપો.